આજ છવસ જુલાઈ કારગીલ વિજય દિવસ અંતર્ગત બોટાદ ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી સૈનિકોની પ્રતિમાને પુષ્પાંજલિ આર્મી જવાનું સન્માન કરી કારગિલ યુદ્ધના વિજયને યાદ કરાયો હતો કારગિલ યુદ્ધ એ ભારતીય સેનાના શૌર્ય દેશપ્રેમ અને મક્કમ મનોબળની અમરગાથા છે વર્ષ એક હજાર નવ સો માં કાશ્મીરના લદ્દાખ જિલ્લામાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ભીષણ યુદ્ધ થયું હતું ત્યારે ભારત સરકાર દ્વારા ઓપરેશન વિજય અંતર્ગત સૈન્ય કાર્યવાહી કરી દુશ્મનોના દાંત ખાટા કરી નાખવામાં આવ્યા હતા ત્યારે આજ સમગ્ર ભારત અને ગુજરાતમાં કારગિલ વિજય દિવસની ઉજવણી થઈ રહી છે બોટાદ શહેરમાં આવેલ નાગલ પર દરવાજા ખાતે તેમજ પંડિત દિનદયાર ઉપાધ્યાય પ્રતિમા ટાવર રોડ ખાતે પુષ્પાંજલી અને તેમજ આર્મી જવાન કરણભાઈનું શાલ ઓઢાડી પુષ્પહાર દ્વારા સન્માન કરાયું હતું ભારત માતાની જય શહીદ જવાનો અમર રહો નારા બોલાવી આજના દિવસે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી आ कार्यक्रम जिला भाजप प्रमुख मयूर भाई पटेल जिला युवा मोर्चा प्रमुख जिग्नेश भाई बोरिया तथा जिला युवा महामंत्री जगदीश भाई मकवाणा जिला प्रमुख श्रीमती नीताबेन लखाणी शहर प्रमुख श्री किरित भाई पाटीवाड़ा बोटाद मार्केटिंग यार्ड चेयरमैन श्री मनहर भाई मात्रिया तथा वाइस श्री श्रीनाभा केराड़िया જિલ્લા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ શ્રી ચેતનભાઈ ઝાલા તેમજ જિલ્લા મંડળ તથા મોરચાના હોદ્દેદારો બોટાદ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા બોટાદ કાર્યકર્તા યુવા પ્રમુખ યુવા મોરચા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો આજે વિજય કારગિલ દિવસ નિમિત્તે બોટાદ જિલ્લા યુવા મોરચા દ્વારા પર દરવાજા ખાતે આજે સાફ સફાઈ તેમજ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં આર્મી જવાન કરણભાઈ તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમનું સન્માન પણ અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું ખાસ આ કાર્યક્રમની અંદર બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ માર્કેટિંગ યાર ચેરમેન મનોરભાઈ માતરિયા બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા સૌ સંગઠનના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાણા હતા